હર હર મહાદેવ મિત્રો, જય માતાજી. તો શ્રાવણમાં ચાર સોમવાર આવે છે અને કયા સોમવારે ભગવાન શિવને શું અર્પણ કરવું એ હું તમને વિડીયોમાં જણાવીશ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેવા વિનંતી છે. તો ચાલો આપણે જાણીશું.
આપ સર્વ ભક્તજનોને શ્રાવણ માસ શુભ પ્રારંભની હાર્દિક શુભકામનાઓ. આજથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસ, જે એકસો ચુમ્માલીસ વર્ષમાં સૌથી શક્તિશાળી એવો મહિનો માનવામાં આવે છે, જ્યાં શિવને અર્પણ કરેલી વસ્તુઓનું હજારો ગુણું ફળ મળે છે. તો આપણે જાણીશું પ્રથમ સોમવારે શિવજીને આપણે શું અર્પણ કરવાનું છે. તો ગંગાજળ, બિલીપત્ર અને સફેદ ફૂલ આપણે અર્પણ કરવાના છે અને શા માટે અર્પણ કરવાના છે એ પણ જાણીશું. તો આ સોમવાર શાંતિ, પવિત્રતા અને શિવકૃપા માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે, એટલા માટે આપણે ગંગાજળ, બિલીપત્ર અને સફેદ ફૂલ શિવજીને અર્પણ કરવાના છે પહેલા સોમવારે. હવે આપણે જાણીશું બીજા સોમવારે શંકર ભગવાનને શું અર્પણ કરવાનું છે. તો દૂધ, ભાંગ અને ધતુરો અર્પણ કરવાનો છે ભગવાનને. તો શા માટે અર્પણ કરવાનો છે એ પણ જાણીશું. માનસિક શાંતિ અને રોગ નાશ માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે, એટલા માટે આપણે શંકર ભગવાનને દૂધ, ભાંગ અને ધતુરો અર્પણ કરવાનો છે બીજા સોમવારે. હવે આપણે જાણીશું ત્રીજા સોમવારે શું અર્પણ કરવાનું છે. તો દહીં, અક્ષત્ર, ચોખા, ચંદન અર્પણ કરવાનું છે. શા માટે અર્પણ કરવાનું છે? તો ઘરમાં સુખ શાંતિ રહે, કુટુંબમાં સમૃદ્ધિ માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે, તેની માટે આપણે ભગવાનને અર્પણ કરવાનું છે. ચોથા સોમવારે આપણે પંચામૃત, મધ, ગંગાજળ, વાદળી ફૂલ અર્પણ કરવાના છે. શા માટે અર્પણ કરવાના છે? તો આર્થિક લાભ અને ધન, કારકિર્દી વિકાસ માટે શુભ છે એમ શ્રેષ્ઠ માનવામાં આવે છે, એટલા માટે આપણે પંચામૃત, મધ, ગંગાજળ, વાદળી ફૂલ ભોલેનાથને અર્પણ કરવાના છે. તો મિત્રો, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસથી લખજો. પછી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.